ધમકી થાય હું થઇ તો આપડે પછી એને પેલા થઇ ને કઈ કે આવું આવું મારી પાસે એડ્યું છે પણ હું કરવા આલો હાલો હાલો જય ગુરુદેવ ભગવાન જય ગુરુદેવ જય ગુરુદેવ કેમ છે હારું છે ભાઈ હા આપડે કોણ બોલો મધુબેન બોલો હે મધુબેન બોલો મધુબેન ક્યાં ગામ થી આ ગારિયા દર પા ટીમ્બા થી ટીમ્બા થી મધુબેન કઈ સમાજ પટેલમાંથી લેવા પટેલ હા હા બોલો ને મધુબેન અમરશ્વ ભગવાન તમને ભાવથી મળવા માટે કયો છો કાય કાય મુસા તો બત પાણીમાં જમ હા ની કે તમારી જીવન બહુ જરૂર છે ભગવાન આ દુનિયામાં એમ હા આપણે કઈ સંપ્રદાયમાંથી જો ઉગમ ફગમાંથી ઉગમ ફગમાંથી આવી લેપુ દાદા હા તો એક વખત મેમન થાઓ મારા ભગવાન હા હવે એક દિવસ આવો કે

એટલું બધું સામનો કરવો એ કઈ બહુ અઘરું છે એમ પણ એ તો મારે નાક પ્રગટ હોય તો જ આ થાય નકર નો થાય આ કાર્ય તો હાલો પ્રગટ થઈ ગયો હોય આમાં ઉગારામ એમ તો જ આ કાર્ય કરી નકર આ સમાજ ની સામે ઓલું કરવું એમ અઘરું છે ભગવાન એમ

પણ સીત માં ટટકી લાગ્યા વિના બાપુ કીરે જે મારો કીર્તાર એટલે આમાં સીત માં જો ટટકી લાગે ને તો બાપા એમ કીર્તાર રાજી થાય ને એમના ભમરીઓ પણ બનાય નઈ જો ભમરી બનવું હોય તો બાપા એના જગત તા ગોસ્તો ખાવા પડે તઈ ભમરી જો થવાય નકર થવાય નઈ નઈ મહારાણી હતી એની સંતની જો ટટકી લાગી ગઈ તો એને શેર ના કટોરા પીવા પડ્યા એ શેર ના કટોરા થી કઈ બોલે

એને કીધું કે મને હવે મળી ગયો છે પણ ચરણે રોહિદાસ ચમાર હતા અને આ મેવાડ ની મહારાણી હતી એટલે ઓલી કીધું બાપા આ કોઈ દી હવે અત્યારે તમને કઉ ચા પીવા માંથી સેટા બેહાડે છે દાઢીઓ કરવા માંથી આગા બેહાડે છે ભેગા બેહાડતા નથી તો આ તો છસો વર્ષ પેલા મેવાડ ની મહારાણી એની શિષ્ય બની

થોડા લાગી જાય બાપા એના આવડા બિચારા નીકળ્યા પણ પાછા પાંચરું લઈને સાઈકલા બધા રવિવારે હતી ને એમાં એટલે બધા દસ રૂપિયા નાખે હું ભાઈ ની ચીઠીઓ કેસાવતા મારા ભાઈ માં હું છે હવે અંદર ને બિચારા ને ખબર ને કેટલા વર્ષ આમાં હલવાનું

એમ બાપા આ અંધ્રદ્ધા માંથી આ ભ્રમ માંથી આ વિચાર થી જે માણસ બહાર નીકળી જાય પણ પાછા આવે એટલે કીધું કે માં ગુરુ કે ઘડીક ઘડીક મોટા પીર થઈને પૂજાય જીવન કે બાપા એવા દોરંગે ભેગા ના બે ય પોતાની જાય કેમ કે ધોરણકામ માણસ ભેગા બે હોય તો બાપા ઈ ઘડીક થાય તો કાકીડા ની કોઈ કલર બદલા કરે પણ એને કાય આ જેઠ મહિના નો કલર હોય ઈ એને ખબર નો હોય હાચી છે એટલે આ બધા કાકીડા કેવાય ઘડીક થાય તો વા કડતાલો વગાડતા હોય ઘડીક થાય તો રામ માં બેઠા હોય ઘડીક થાય તો બેઠા હોય પણ જો શબ્દ પારખો મળી જાય તો પછી એને આ કઈ કરવા પણ રહેતું નથી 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 એમ સરવૈયા ના તીર ની ઉપર જેને સુર માં સમાધિ ધરે જેને ગુરુના તરણ કર્યા હોય બાપુ એને જમણા શું કરે પાંચ તત્વ નું બનાયું આ પિંજરું એમાં અણગણ બેઠો અવાજ કરે પ્રેમ સાહેબ કે બાપા પાંચ તત્વ નું બનાયું આ પિંજરું એની અંદર બેઠો અણગણ અવાજ કરે કરીને કરે તો તમને કહું આનંદ માં હોય રોવા બેઠો હોય ઓરિજિનલ પ્રેમ હોય નઈ જો ઓરિજિનલ ભગવાન થી લઈ લાગી જાય તો આ જગત માં ભગવાન ક્યાંય યોગ્ય નથી કેમ કે ભગવાન એટલે પાંચ તત્વો થી આ દેહ બનાવ્યો પૃથ્વી પવન પાણી અગ્નિ વાયુ હા આ પાંચ તત્વ થી આ ભગવાન કેવાનો ભગવાન ઓળખો નહી એટલે એને પ્રેમ સાહેબ મહાત્મા એ કીધું બાપુ આ બધી મહાપુરુષો એ બિચારા વાગોળી વાગોળી મરી ગયા પણ આમાં ક્યાં હેડુજી નહીં હા એટલે પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા પાંચ તત્વ નું બનાવ્યું આ પીજરું અને એની અંદર અણગણ બેઠો અવાજ કરે ઈ અવાજ ના જેને થઇ જાય સુનકારા ને તો શું કમાણા માળા કરે જેને ગુરુ ના ચરણ કર્યા હોય બાપુ એને જમણા શું કરે શું કરે હાચી વાત છે ભગવાન એટલે આવું બધું છે મહાસત્વાદી જેને પાંચ પાંડવો ની હેમાળા માં જઈને હાડ ગાળે પાંચે પાંડવો જઈને હેમાળા માં મીડિયા હાડ ગાળવા ગમે ગોગલી જઈને ભગવાન પ્રાપ્ત થઇ જાય અથવા એમ ભગવાન મળે નહી પાંચ પાંડવો કે હેમાળા માં જઈને હાડ ગાળે પણ નો વારો બેઈ ગયો ભાઈ હવે તો શિક્ષા હોય આની આ પડે હા અ વાહ વાહ આમ તવાનો સન સ્વર્ગ ની નરક ની વાતો કરતા તા સંતો કે એવું કાઈ છે નહી હવે તો કળજુક બેઈ ગયો ભાઈ હવે તો શિક્ષા હોય આની આ પડે એક કલાક માં સજા કરે જે પડ દેન જેલ ભેગી દો હવે યમાળા આઠ ગાળે જેવું છે નહી હા આઠ તો મહાસતવાદી કે પાસે પાંડવો ની યમાળા માં જઈને આઠ ગાળે પણ પ્રેમ સાહેબ કે કલયુગ નો વારો બેસી ગયો ભાઈ જેને શિક્ષા હોય હા ની હા એ ગુરુ ના ચરણ ગયા હોય બાપુ એને જમણા શું કરે શું કરે એટલે પ્રેમ સાહેબ કે બાપા બ્રહ્મ નો ધાગો ગુરુ એ બતાવ્યો અને બ્રહ્મ એ તો બ્રહ્મ થઇ ને ભળે પણ સંતો કે છે નિરાકાર છે બાપુ આકાર વિના નો જેને કોક માસ માં કરે વાત છે ભગવાન જેને ગુરુ ના ચરણ ગર્યા હોય બાપુ એને જમડા શું કરે શું કરે જેને ગુરુ ના ચરણ પકડી લીધા હોય

આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા પછી ભજન બીજા નું કોઈ દી નો કરે નહી કરે નહી કરે હાચી હા પ્રેમ સાહેબે કીધું કે આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા એ ભજન બીજા નું કોઈ દી નો કરે નહી કરે પ્રેમ સાહેબ કે બાપા ઈ મારો અનાથ અમર પુરુષ ને વરે જેને ગુરુ ના ચરણ કર્યા હોય જય ગુરુદેવ જય ગુરુદેવ પણ કઈ એમ ગુરુ મળે નહીં મળે નહીં મળે પ્રેમ ધરીને આવે સદી ગુરુ બારે પણ પ્રેમ નથી અને જો પ્રેમ હોય તો બાપા આ જગત માંથી ગુરુ ભગવાન કોઈ વ્યાઈ ગયા નથી પણ આને પ્રેમ રંગ પતંગ ના રાલ વ્યાઈ પછી થી વગાડ સાચી છે હા એટલે એને કીધું કે નાભી કમળ માં વસે કસ્તુરી જેને મૃગલો વન માં ઢુંડતો પડે નાભિ કમળ ને મૃગ કેતા હરણ હરણ ને નાભિ ની અંદર જયારે કસ્તુરી પાકે ને ત્યારે ઝાડ પાહાડ માં મંડે દોડવા

ગુરુ મંત્ર આપ્યો પણ ત્યાં લગેર સુખદેવજી માયા ની બીજો હાથ અગ્નિ તરણ બળે છે બાપુ એને સમણા શું કરે વાત છે ભગવાન એને સમજાણું બાપા દેહ મીઠો આ મારો કાકો છે આ મારો બાપો છે આ મારો મામો છે આ મારો મોટો બાપો આ મારી ને આ મારો માતો તરંગ ઉતરંગ ઉભા થાય ત્યાં લગણ એને ગુરુવતન સમજાય નહી નહીં કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર સાક્ષાત્કાર પરિભ્રમ થાય ગુરુદેવ ન

બાપા એ બાણ માર્યા તમને કો મૂળદાસ કટારી મારી ભગવાન ઉગારામ બાપા એ પણ કીધું કે આ ઘટમાં અખંડ ઝાલર વાગે ઉગારામ ક્યાં કટ માં અખંડ ઝાલર વાગે ઝાલર વાગે હા ભગવાન

હા હા હું તમારો નંબર સેવ કરું છું હા વાંધો નહીં સારું ભગવાન અને ક્યારેક ફોન કરી સત્સંગ વિશે કોઈ વાંધો નહીં તમને ભગવાન ના કાઈ વાંધો બેન હવે એમાં તો હું ફ્રી હોઉં તો ઉપડી જાય આ તો નસીબ હોય તો ઉપડે નકર આમાં અત્યારે વળી આ ભાઈ ગઈ છે ઉપડી ગયો નગરમાં રોજ પછી બહુ ફોન આવે ને એટલે અડ ક્યાં ક્યાં કઈ કઈ ઉપડે ક્યારેક ન ઉપડે બે ત્રણ વાર કર્યો હતો પણ નતો તને કામમાં માં કે કઈ શક્ત નતો ઉપડ્યો આજ તો મે કીધું આજો તથા ને વિરિયા બધાય પછી પાછો મે કીધું લાઈન આજ તો બહુ ઓંદર થી એક દિવસ તો બહુ જ એમ થયું કે તો ફોન કરું જ તે પણ તે તમારો ફોન ન ઉપડ્યો